નમસ્કાર સાથીઓ, હું ભરતસિંહ ઝાલા, ખેડૂત અગ્રણી. સમગ્ર ગુજરાતના ખેડૂતોને છેલ્લા દસ વર્ષથી કુદરતી આપત્તિના કારણે દર વર્ષે દરેક ખેડૂતોને બબે લાખ રૂપિયાનું નુકસાન થાય છે, તેમ છતાં કદાપી વળતર મળ્યું નથી. તે હેતુથી અમારી પહેલી જ માગણી છે કે ત્રીસ એપ્રિલ સુધીમાં તમામ ગુજરાતના ખેડૂતોને લોન લીધી હોય કે ન લીધી હોય, દેવાદાર હોય કે ન હોય, તમામ ખેડૂતોના ખાતામાં ત્રીસ એપ્રિલ સુધીમાં બબે લાખ રૂપિયાની આર્થિક મદદ કરે. બીજી માગણી અમારી સ્પષ્ટ છે કે ગુજરાતના તમામ સર્વે નંબરમાં સરકારી ખર્ચે સિંચાઈ સુવિધા પૂરી પાડવામાં આવે. મીટર પ્રથા બંધ કરીને માત્ર એકાવન રૂપિયા ટોકન ફી લઈને વીજળીની સુવિધા આપે અને દિવસે ચૌદ કલાક વીજળી આપવામાં આવે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અંતર્ગત ખેડૂતોને પાક વીમાના પૈસા આપ્યા નથી, તો એ પૂરા પૈસા આપવામાં આવે. સ્વામિનાથન કમિશનની ભલામણ મુજબ છેલ્લા ચૌદ વર્ષથી સમગ્ર દેશના અને રાજ્યના ખેડૂતો સંઘર્ષ કરી રહ્યા છે, તેમ છતાં કદાપી ઉત્પાદનના ભાવ પૂરા મળતા નથી. તો નામદાર સુપ્રીમ કોર્ટે ચિંતિત થતા હુકમ કર્યો હતો કે તમામ સરકારની દિશા ખોટી, કેમ નથી બનતી કૃષિ નીતિ? તો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સાથે મળીને યોગ્ય કૃષિ નીતિ બનાવે. હાલના જે ટેકાના ભાવ છે એનાથી બમણા ભાવ કરી અને દર પાંચ કિલોમીટરની અંતરમાં ખેડૂતોનું જે ઉત્પાદન છે એની ખરીદી કરવામાં આવે. અત્યારે ખેડૂતોએ જ્યારે જીરું વાવ્યું ત્યારે વીસ કિલોના ઓગણીસ હજાર રૂપિયા, અત્યારે ચાર હજાર રૂપિયામાં કોઈ જીરું લેવા નથી. ખેડૂતોએ જ્યારે ઘઉં વાયા ત્યારે વીસ કિલોના હજાર રૂપિયા, અત્યારે ઘઉંના ભાવ આવતા નથી. એટલે કપાસ ખેડૂતોને ઓછામાં ઓછા કપાસના પચીસો રૂપિયા હોવા જોઈએ, એરંડાના પચીસો રૂપિયા હોવા જોઈએ, મગફળીના પચીસો રૂપિયા હોવા જોઈએ. ગુજરાતનો ખેડૂત પાયમાલ થતો જાય છે. એવામાં લોકસભાની જે ચૂંટણી આવે એ દરમિયાન અમે સરકારને ખાસ વિનંતી કરવી છે કે સરકાર તાત્કાલિક અસરથી કેબિનેટની બેઠક બોલાવે અને તમામ ખેડૂતોના ખાતામાં બબે લાખ રૂપિયા નાખે અને કાયમી યોગ્ય નીતિ બનાવવા માટે કેન્દ્ર સરકારમાં યોગ્ય ભલામણ કરે, જેથી કરીને દેશના અને રાજ્યના ખેડૂતોની સમસ્યાનો ઉકેલ આવે. જય હિન્દ, જય ભારત.